સાવલીની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ગુરુપૂર્ણિમા ઉજવાઈ. સાવલીમાં આવેલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ગુરુપૂર્ણિમાના પાવન પર્વની શ્રદ્ધાપૂર્વક કોલેજના આદ્ય સ્થાપક બ્રહ્મલીન સ્વામીની યાદ કરી ગુરુપૂર્ણિમાની ઉજવણી કરાઈ. આજે ભારત વર્ષમાં મહાભારતના રચયિતા ઋષિમુનિની યાદમાં ગુરુપૂર્ણિમાની ભારે શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાઈ છે. તે અનુસંધાને સાવલીમાં કર્મભૂમિ બનાવી ભીમનાથ મહાદેવ મંદિર સહિત આરોગ્ય અને શૈક્ષણિક ક્ષેત્રે તાલુકાની જનતા માટે સાવલી અને અનેક સંકુલો સહિતના પંથકના વિદ્યાર્થીઓને બહારગામ શિક્ષણ અર્થે બહારગામ ન જવું પડે તે માટે શુભ આશયથી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનું નિર્માણ કરાવનાર બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીને ગુરુપૂર્ણિમાના પાવન પર્વે યાદ કરી સાવલી તાલુકા કેળવણી મંડળ સંચાલિત BK Patel Arts and LM Patel Commerce કોલેજમાં આચાર્ય, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓએ શ્રદ્ધાભેર પૂજા અર્ચના, આરતી કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
ગુરુ પૂર્ણિમા ઉત્સવમાં આપ સર્વેના કોટી કોટી વંદન છે, નમસ્કાર છે. આજે સાવલી તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી BK Patel arts college અને શ્રીમતી LM Patel commerce college અંતર્ગત ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવણી કરવામાં આવી રહી છે. જેમના આ સંસ્થાના સંસ્થાપક એટલે કે સ્વામી શ્રી સાવલીવાળા, જેમ કે આપણે એમ કહેવાય ગુરુ પૂર્ણિમા ઉત્સવ જે છે આદિગુરુ સ્વામી વેદવ્યાસ ઋષિના સંદર્ભમાં આપણે મનાવવામાં આવે છે. તો એ સંદર્ભમાં આપણે જો જોઈએ તો સાવલીમાં આપણે સ્વામીશ્રીને અમે ઋષિ વેદવ્યાસની જેમ જ અમે માનીએ છીએ, કારણ કે એમના જે કર્તવ્યો જે છે, એમના જે કર્મો છે એ સ્વામી વેદવ્યાસજી જેવા જ છે. જેમ કે આ સંસ્થાનું નિર્માણ આસપાસના ગામડાઓના વિદ્યાર્થીઓને શિક્ષા મળી રહે એ ઉદ્દેશ્યથી એમને જે તે સમયે 1975માં આ સંસ્થાનું નિર્માણ કરેલું. એટલું જ નહીં, કેજી ટુ પીજી સુધીની સંસ્થાઓ જેમ કે કન્યા શાળા, છોકરાઓ બાળકોને વિદ્યાલય, હોસ્પિટલ અને સરસ મજાને આ મહાદેવને મંદિરમાં પણ એમને નિર્માણ કરેલું, આઈટીઆઈ સંસ્થાઓ જેવા નિર્માણ કરેલું. એટલા માટે આજે એ સ્વામીજીને યાદ કરીને આજે ગુરુ પૂર્ણિમાના ઉત્સવમાં આપણે એમનું ચરણ પાદુકાને આપણે પૂજન કાર્યક્રમ રાખેલું અને સર્વે વિદ્યાર્થી અને સ્ટાફગણ, મેનેજમેન્ટ બધા એમાં જોડાયેલા છે. એ બદલ આપ સર્વેને પુનઃ ગુરુ પૂર્ણિમાના ઉત્સવમાં ખૂબ ખૂબ કોટી કોટી વંદન છે, ધન્યવાદ છે.